30ક વર્ષ પહેલાંની વાત છે કે ત્યારે ગામડાની અંદર મોટા ભાગના બધા સુરત હીરા ઘવા ગયા. પછી વેકેશન પડે એટલે દેહમાં આવે ગામડે. તો ગામડે આવી દિવાળી ઉપર મંડળા તેડાવે, નાટક મંડળી હોય ને એ મંડળીને તેડાવે. આમ તો એ બધા અહીંયા સુરતે આ મંડળી બનાવેલી. એ રાણક દેવી રાખેંગારનો ખેલ નાખે ગામડાની અંદર. ગામડામાં અવેડો બનાવવો હોય કે ચબૂતરો બનાવવો હોય કે ગૌશાળાનું એવું હોય કાર્યક્રમ તો એને બોલાવે અથવા તો એમણે બોલાવે. તો ગામમાં બરાબર બોલાવેલા એને અને નાટક રાણક દેવી રાખેંગાર નાટક શરૂ થયું. શરૂઆતમાં બધું એ એનું જે હતું એ બધું આવ્યું. એમાં સિદ્ધરાજ જયસિંહ એ ચડાઈ કરે જુનાગઢ ઉપર રાખેંગારને મારવા હાટુથી. એમાં બે પટમાં આવી જાય સામે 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 ડાયલોગની ડિલિવરી થાય કે સુરાને કોણ શીખવે રણેશડાની રીત. તો ઓલો કે થઈ જા માટી, તો ઓલો કે માટી તો એ કે મારે જન્મ દીધો ત્યાંથી થઈ ગયા હોય એને, તો કે આવી જા આજ તો તને ભરી પીવું. તો ઓલો કે હું તને ભરી પીવું ને એમ કરી કરીને એ ઘડીક બોલે ને પછી તલવાડું કાઢે. તલવાડી લાકડાની હોય, સાદું એવું લાકડું હોય, માથે ચબકનો કાગળ ચડાવેલો હોય, એ આમ ગોળ ગોળ ફરે ને ટક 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 અડાડતા જાય. એમાં કોને ખબર શું થયું, બાજુમાં કવિરાજ આવી ગયા ને એ ખૂણા પર કવિરાજ ઊભા કે ખમા ખમા બાપુને ખમાન, જુનાણાના ધણીને ખમાન, ખમા ખમા રાવંશને ખમા, ખમા રાખેંગાર બાપુને ખમા. એ કે જોજો આબરૂ ન જાય જુનાગઢ જુનાણાની ને આવું બધું બોલે. તો એમાં ઓલાને સીધો તોરો જે રાખેંગાર બન્યો હતો એને. તો એણે વળી લાકડી અડાડતા અડાડતા ધડદન લાકડી ઓલાને મારી લીધી. એ લાકડી તૂટી ગઈ, ઓલા મારી એને લાકડી તૂટી ગઈ. બે આવ્યા બથોબેથ બથોબેથ આવ્યા એવા જે રાખેંગાર બન્યો હતો એને પગનો આંબળિયારો માર્યો હતો, ઓલો ભડું દઈને પડ્યો મેદાનનો બારો પડ્યો. ત્યાં ઓલો તબલા ધુબડ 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 કરતો હતો, એ તબલા પર પડ્યો તો તબલું તોડી નાખ્યું. એમ કરતાં કરતાં બે ગોથા ખાતા ખાતા મેદાનની બહાર નીકળી ગયા. ત્યાં તો બધાને ખબર પડી ગઈ કે આમાં કંઈક માથાકૂટ થઈ જાય. ત્યાં છોકરા ભાગ્યા, દેખીરો થઈ ગયો, કોથળા લઈ લઈને ખખેરી ખખેરી ધૂળની ડમરીઓ સડી. અંદર ખબર પડી ગઈ આ બધું આકરોટા પડકરા થયા. એ સરપંચ આવ્યા ને ઓલી બાજુથી રાણક દેવીનો આવવાની પ્રવેશની તૈયારી હતી, એ તૈયાર હતા. એ રાણક દેવી આવી ગયા. એને ઓલો રાખેંગાર ભાઈ જે બન્યો હતો એનો કાટલો પકડીને બે ઝાપટ નાખીને કે તમે આ ઘરની વાતો ક્યાં અહીંયા લઈ આવ્યા એમ, થોડી દહીં નાખી આબરૂની, એમ કરીને એ માણસ થાળે પાડ્યો. મૂળ વાત એ હતી કે આ જે સિદ્ધરાજ જયસિંહ બન્યો એ અને રાખેંગાર એ કાકો ભત્રીજો થાય એમ સંબંધની અંદર, અને બે એક કારખાને સુરતમાં હીરા કહે.
ભત્રીજો હતો એ મેનેજર હતો ને ઓલો કાકો હતો એ હીરા ઘાય. એટલે ત્યારે આ બધું હીરામાં બદલા મારે ને એવું બધું કરે. એમાં દિવાળીનો મહિનો, એટલે એમાં તો કામ 20 કલાક હાલતું હોય, તો તમારે લડી લેવાનું હોય. એમાં આ ભત્રીજાએ કાકાએ માર્યા બદલા. એમાં શેઠિયાને ખબર પડી ગઈ, તો એને પકડ્યો. પકડીને પછી માર્યો હશે થોડો ઘણો. પછી કાકાના ભત્રીજાને બેને રજા દીધી. અને પછી ખબર પડી જાય, આખા સુરતમાં ખબર પડી જાય કે આ બદલા મારે છે હીરાને, તે જલ્દી કરીને કોઈ પોતાના કારખાનામાં બેહાડે નહીં. આખો મહિનો એમણે ગયો એને. એટલે એનો જે આખું જે ખાર રાખ્યો ને એ ખાર એણે અહીંયા મેદાનમાં ઉતાર્યો અને કાકાને પાડી દીધા. નકર પડી જવાનું હતું રાખે ઘરને, અને પડી ગયા સીધરા જઈથી. એટલે ઘણી વખત આવું પણ થાય કે નાટકની અંદર નાટક થઈ જાય.